લ્યા ડોશી, હું ક્ષેત્રમાં ઓટો મારીને આવું અને પેલી ટોરન સાર નોખ દે બારે. લ્યા, ચપ્પલ ચોઈ ગયો મારે, છોકરો પહેરી ગયો લાગે એવું. પૂછું, ચેનો ફોન આવે? મહેમાન નો. હા મહેમાન, હા, ના ના, ઘેર જો. ક્યારે એવું હે? આપડે તો પેલકર આયા હતા ને. હા હા, હારું હેડો, હું તો ભુવાજીને વાત કરું. એ હા, આ ખરા ટાઈમે વાહરાતનું એક તો વાતાવરણ છે અને જોરા વાળા. હવે પેલા ભુવાન ફોન કરવાનું શું કે? હા, ભુવો ફોન ઉપાડે તો સારી વાત છે. મને તો કોઈ ઠાકોણા પડે એમ નહીં. જો ને હેડો, ભુવાન ઘરમાં જતા હોય. એ દોઢા, દોઢા જાતો રહ્યો લાગ્યો. એટલે દોઢા ઉઠ. ઓમ હજી ઊંઘમાં છે કે શું દેખાય? સમસદ મારે પહેરવા તો તન ઓછું દેખાય કે શું?
છે શું તારે તો કે?
એમ બેહવાનું નહીં કે ના.
શર્ટ પણ છે શું કે? તારે શું હતું કે?
અલ્યા, જોરાવા વાળા ના મારા માથે 20 થી 30 ફોન આયા.
ફોન આયા તો પણ શું હતું એ તો કે પણ.
પેલા નહીં રહ્યા?
જો.
આપડે પેલા જાતા પેલકાર.
જ્યાં હોય તો કે તારી રીતે સેટિંગ કરીને કે પરું આવશે હોદના.
હોદનો નહીં, હાલ જવું પડે એમ છે.
પણ એ હાલ જવું પડશે વાત સાચી છે, પણ મારે દોણો તો જોવો પડશે કે.
પણ પૂછો ને તો માન.
શું પૂછે?
પૂછો શું કે માં તો જાતા હો વળી.
હવે
તમે જો વસ્તુની ટેન્શન મત લો, હું બેઠો છું.
મને પેલા છે ને માતાજીનો દોઢ લેવા જેરો, આમ પૂછીને પછી દાતા આપડે. માં આલે, રજા આલે તો આપડે જવું જ છે કે. મારે હજી ચાર પાંચ ટકાની બાધા ચાલુ હતી. હે મારી બોગી માં, તું દોઢ આલ દે માં.
છે દોઢ પણ વાલ આગળ તારે છે.
છે ને દોઢ? આગળ મારે છે.
એટલે મારું બધું તારે અભાળવું પડશે હો તને કહું.
એ તો અભાવ છે પણ માપમાં રહેવાનું થોડું.
એ તો માપમાં જ રહ્યા ને, એ તો માપમાં જ રહ્યા, પણ તારે અભાળવું પડે પણ.
હા.
પણ કેવું ના પડે પણ બધા માણસો ને મોનવી બધા બેઠા એટલે મારે પાસે કોઈ વધારે બોલા ના એટલે તારી તારી રીતે તું સમજી જાજે.
કોકા ઉડીને એવું ના કરતા ખાલી. ના, એ તો હું સમજુ, એ તો હું સમજુ. હા, તો ફોન કરું.
ફોન તાર કરવો તો કર પ્રો. શું કીધું?
તો કોઈ તૈયાર કરીને રાખો.
હા, અને હોદનું તો ના હવે કીધું પ્રો, પણ હોદનું તું ના પાડે છે તો આપણે હવે કીધું આ એમ કરે.
હાલ રાતા ને. હલો જગઈ, હા તો હું ભુવાજી આવે રે, પાટ બાટ તૈયાર કરીને રાખો. હા એ હા રોડો. હા કોણ બીજા ભુવા આવી? ના ના વાંધો નહીં, કોઈ આવશે તો આપડે વાંધો નહીં. એ હા ભલે ભલે.
કહો તને
મારા ઓળશા ખોમલા બીજા ભુવા આવી ની કી તમારા કરતા કી થોડો પેલો કર્યા હતા એવી રીતે કી.
ગામમાં મારો વખોણ છે અને મારા જીવ કુછ જોયા પરું ને તો હે આ દાડો આ બાજુ પેલો અપાલ આ બાજુ દાડો ઉગ્યો છે ને એવો અવળો ઉગે દાડો.
હે એ ગોમમાં વખો નહીં, ગોમમાં વખો નહીં, ગોમમાં આબરૂ ઘટી જાય એમ કો.
હા, એ ગામમાં શું ઘટાઈ જાય આબરૂ, તમને ના ખબર પડે.
હા તો તું બારે ન કે જાય જો હેડો હવે હેડશે હેડો.
હા, એ તો આટલું જ છે. લે હેડો, હેડવું હોય તો શેમાં હા લે હેડ તો છૂટર લે.
આપડું ટૂટર લઈને જવાનું છે ને, હેડો.
ચાવી તો મોજ રાખે મારો ઓળખ્યો ચિયોક લઈને જાતો રે હવે.
આપણે તો ચાય તો મોજ રાખે ટૂટરું, આપણે ટૂટરી કોઈ હાથ જ ના અડાડે.
ત્રણ પાછું ઓમ પેર ઓમ ટર્નમાં પણ તને કીધું પેલા ફોન કરવો તો કરી દે પૂરો મારી પેલો આઈને ઉભો રે વાટમાં.
કરવો પડશે ફોન.
ધૂતું ફસાઈ ગઈ છે.
વાહ, મને થોડું લાગવું જોઈએ ને પાવડી હશે. ગામમાં ઇજ્જત એટલી છે તો બહાર થોડી વહી ગઈ.
વાત સાચી છે. હવે તું ઉતવાલ કર, મારે હજી બીજી બાધાઓ ચાલુ છે, બાધાઓ પૂરી કરવી પડશે.
ફોન
ચાલુ કરી લીધા મગજ શું કાંઈ છે તું એ
ફોન ન કરો તારે વસ્તુ ન જોતી તો
બર કર દે પૂરો ફોન કર, ફટાફટ કર તો
સામાન્ય છોકરો બોલે પેલી વસ્તુ લઈને થોડો ઝોપો અમે આવજે ને આગળ. આ એ હા હારું હેડ લઈને
હેડવા દે.
વન બે પાછો. આપણે નવું નવું લાવીને તો થોડું ઓછું મારે. એ ભુવા પાણી કરવા જાતા ભુવો મારા.
શું આદર્યું છે બધું?
ઓ પવા, આ બાજુ આય, આ બાજુ આય.
શું કોમ છે મારું વળી? કોઈ દાડો કોમ ના પડતું, વાત વળી મારું શું કોમ પડ્યું તમારે?
એ બધું મેક તો આ બાજુ આય. આ બાજુ આવો, આ બાજુ આવો, તમારું કોમ છે.
આવો હેડો.
બોલો બોલો જગાજી, શું કામ હતું?
અલ્યા, મારા ઘેર આવે છે ભુવાજી.
લો ત્યાં આવી ભુવો.
ભુવાજી બાર ગામથી આવવાના હે.
હા.
અને મારો છોકરો દારૂ પીએ છે અને બીજું થોડું લપકું કરી નાખે ભાઈ બંધ ભેગો ભેગો, એટલે તમે જાતા હતા, તમને બોલે ના છે. તમારા હંગાત એક હારો ભાઈ ભુવો હતો છોકરા જેવો ને એને તમે લેતા આવજો. હવે બસ હવે થોડીક વાર રહીને આપણે બેઠક રાખવાની છે.
એને મારે ફોન કરવો પડે, જેમ કે એ બધા એમ બીજે ઉડતો હોય એટલે એ નવરો હોય ના હોય.
પણ ભુવાજી આ તો બહારથી આવવાના, હારા મારા ભુવાજી છે. એટલે તમે હંગાત હોય ને એ છોકરો ભાઈ ભુવો હારે હોય તો હારા મારું રે એમ.
હારું હેડો, હું ફોન કરું. હારું હેડો, હું ફોન કરીને બોલાવું તો.
હા, તમે એટલા આગેવાનને બોલાવીને આવો રહો. હા હા.
હારું હેડો તાર, હું ફોન કરું બ્રો એટલા.
તમને ને જો
ઉવે.
ચમુ એ હંતે હંતે રાખે.
મારા બાપે એમ કહેલું, પોલીસ વાળાની હોર રાખવાની બટા.
એટલે આ તને ખબર હું ભૂવો છું, હું ભૂવો છું તો એના બીવા તો તારા બાપાને કહેતી.
પણ ભુવાજી.
તાર બાપ તો હંતા હંતા, પણ એનો છોકરો હંતા તો નીકળ્યો ગોડા. હવે ની ખેંચવા જાહો તો વધારે ટાઈમ થાય. હેડો ના. અલ્યા એ ભલા મોણે.
એટલે હેલું તો બાઈક મને હાલ ને કેવું હતું.
ના.
બાઈક મને હાલ.
બુઆજી, ના ના, તમે બેહો ને. મને ભાઈ
બાઈક તું મને હાલ એમ કહું.
તમે આપશો તો થોડો પ્રોબ્લેમ થઈ જાય મને આખવા.
બાઈક હાલ તું.
મો આ દાડો બાઈક મેં કોઈ ના હાલ્યું, મેં પહેલથી ક્યાંથી બોલી કરી કે નથી કરી. તમારી વસ્તુ જોતી મારી બાઈક નું મેં ના પાડ્યું કે નતું પાડ્યું?
વળ તો મો આખશો.
વળતા આખું રાખજો ભરાય. ઓ આગેવાન, શું કરો હો તમે?
હા, બોલો બોલો જગાઈ, કયું કોમ પડ્યું કો?
મારા ઘરે ભુવાજી આવે છે.
અલ્યા પણ હવે મારે આજ ફુવારામાં પોણી કરવું તું ને લાઈટે જાતી રહી છે મારી બેટી. તમારે ચમ ભુવા શું કરવા આવી છે? આખો દાડી બસ ભુવા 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 કરી યાર.
પણ મારો ઘેર છોકરો દારૂ પી જાય ઘણો, એટલે
ભલા આદમી રો મત તમે યાર, બસ ખરી ટાઈમે હિંમત હારી જો. આ તમારું શરીર કેવું થઈ ગયું અમો નમો. છોકરો પીવે પીવે બસ જ્યાં ફેરે તમારા છોકરા હારું કરીને ભુવા લાયા. તો છોકરો તો પીવે છે ને થોડું ઢાબકાવો, બીજું શું? હા કે તમે હે પડતું મિલ્યું છે ને એટલે જીરો વધારે પીતો છે.
પણ મારે કેવું માનતો જ નહીં.
હું તમને કોણ હા ભુવા વાળું છોડી મેલો, બસ ભુવા ભુવા મત કરો. હડો આવું. કોઈ આયા તમારા ભાઈ બીજા ન થાય
ના, ભાઈઓને તો કોઈ નહીં બોલાવાના.
તે બોલાવા હતા કે
ના, ભાઈઓને
જેમ પણ
તમે બેહો એટલા પાટ ભાઈ ના.
ભાઈઓ તો જોવે પછી જોરા દેવા એટલે બોલાવાના ભાઈઓ ને
ના, તમે હું પાટ ભાઈ ના આવું.
પણ એ ચમ હાવ મોઢા મળ્યા તમે તો હાવ.
અલા પાડો ભલા મોને ના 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 પીવો તો શું કામ એટલું પીવો? અલા પણ
કેટલે જવાનું છે? કેટલે જવાનું છે?
ઉભા રહો, શાંતિ રાખો. તમારે કારણે મારે બાઈક બગાડ્યું. મેં પહેલથી કીધું કે નતું કીધું?
હેડ તું.
અલા પણ છૂટર પડે, છૂટર. ઉભા તો કોક કોક લાવો, પથરો મેલું ને હશે એટલે કે લક્ષ્ય પર હમણાં.
હેડજી લ્યા.
શાંતિ રાખો, ઉભા રહો. આજ તો આપણી ઇજ્જત જી કે આ ભુવન તો ના લઈ ગયું ગામમાં. અચ્છા, સબરું શું, આજ તો ગામમાં આપણી ઇજ્જત છે. હવે પેલા નવા ભુવા આવશે એના અમે મારે શું આબરૂ છે? શું તો મારો ઓછો દાવડીઓ લઈને આવ્યો. ભુવાજી, માપમાં રહેજો થોડા.
એ જગઈ થોડી ઉતાવળ કરજો, મારે પાસે પાણી વાળવાનું છે, દવા નાખેલી પડી છે મગફળીમાં. ઉપર પાણી નહીં આખું તો પછી પેલું ખોડ નહીં બળે. હાજી આયા અમારા બેટા. આવો મહેમાન આવો.
ઓવે.
આવો આવો. હાજી આવો.
અરે સી અમુક.
બેહો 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 તમે બેહો. કેમ આમ હાવ કે તમે તો આમ ડોહા જેવા થઈ ગયા છો?
પણ શું ખબર છે, ઘરના કોમ પોકે.
હા, એટલે ભુવોજી તમે લઈને આયા છો?
હું લઈને પેલા જગ્યાએ છે ને, આ તો અમુના ભૂવો હતો.
ચિયા ગોમ? હા, ચિયા ગોમના થી? ચિયા હમુના?
અમુના અમુના.
એટલે બાસ મારે બાસ સિવાયથી લઈને આયા છે આવા.
ઉજાગરો ઉજાગરો, ભુવાજીને ઉજાગરો રે.
એને કોક જોવા કોક.
એ એટલે જપ કરો પૂજો અને આવતે બચ્ચે પડ્યા હતા આવું.
એટલે ઉજાગરા હે, મને બાધાએ ઘણી હેડતી હતી.
આ રાતના કોઈ ઉજાગરા કરવા જોઈએ શું?
એવો ને હમણાં મારે બાધાએ હેડતી.
ના ના, હમણાં કાલે જ જતા અમે ભુવા પાણી કરવા.
હા હા,
એમાં શું ખબર હે, ઉજાગરો થોડો નડી જાય ને રાતના અમે 4 થી પોસ પોસ વગર હવે દરરોજના.
ઓ તમારે હાસી રહેવું પડતું છે.
ઓવે, અમે એકલા બેઠા જગે ઘેર નહીં.
આ જગ્યાએ તો પાઠ ટાળે રહેતા તમે આવો ને.
પાંચ ચાલે.
હું હમણાં કહેતા હતા કે અમારે ભુવોજી આવે છે, પણ ભુવોજી તો થોડું સોટો પાણી કરતા એવું લાગે.
ઓવે ઓવે. ના ના, થોડો પોણે અરે ઉજાગરો નડે, હું જૂઠું ના બોલું. આગેવાન તમારા હાથે યાર જૂઠું બોલીને શું માર ખાવું?
હા શું હોવે, નકર પછી અમારું ગોમ છે હો પાછું.
ના ના, એવું જ ના કરે.
હોવે, અમારા ગોમમાં હે ને એક વખત ભુવા આયા હતા, તે શું કે જોવા આયા હતા કે, એટલે પછી એને એવો કામ કર્યા હતા, પૂરીને માર્યા હતા અમારા ગોમમાં.
હા,
હોવે, હા શું લ્યો, તમારે પૂછવું પૂછજો જગાઈને તમારે.
ના હોય. હા હલવાય તું તો મરી નો એમ કરે, તારા કારણે મુએ ગયેલો હોય તો.
એટલે મોઈન મોય શું વાતું કરો તમે?
અરે કોઈ નહીં આગેવાન, એવું નહીં કોઈ.
હા, એટલે હે ને થોડો વ્યાજબી કહેજો બ્રો, ખાલી કોનમાં તમારે જે કેવું હોય.
ના ના, વાંધો નહીં તો
જગાઈ હવે બા વહેલું ઉતાવળ કરજો ને, કે મારે મોડું થાય એમ છે.
બુઆજી
બસ ભુવાજી મારે બધું હારું હારું કરી નાખે, બધું એમ દારૂ બીજું છોડી નાખે તો હારામાં હારું છે બધું. બહારથી બોલાયા તો શું ભુવાજીને હવે ઠીક કરી નાખે તો હારું. આગેવાન ભુવાજી લઈને આવો તો આપણે પાટ ઢાળી નાખે.
તૈયાર છે બધું?
તૈયાર
આવો તૈયાર આવો.
હેડજો ભુવાજી, હેડજો ફટાફટ પટી જાય.
હેડો.
હેડજો ભુવા.
અલ્યા ભલા આદમી, તમે તો હા હળવે ઊભા કરો, તમે પાવડ્યો.
અરે પણ ઉજાગરા થી ઉજાગરા થી ઉજાગરા.
અલ્યા ઉજાગરા ઉજાગરા યાર, ઉજાગરા નહીં લે.
બાસ મારા હે મોરે કરજો પરુણ.
હાથ
લ્યો આ બાજુ હેડો કાકા.
અલ્યા પાળો કોમ પાળો કે અલ્યા ઓતરા તે
અલ્યા ભલા તારો આદમી.
હવે ચાલશે, રહો દો તો પાછળ જઈને તમે
હવે કો પડ્યો હું બેઠું પાટ ઢાળે ગયો. જગાજી છે બેવાનું કોણ?
બેહો ભુવાજી બેહો.
હું બે બે ચોથી લઈને હેડે આવો આવા.
એ ભોગીમાં અરે ભુવાજી રેડી.
તમારા ગામમાં આવા આવા બુઆ જ છે ભાઈ.
કેરન મત કેરન.
લગભગ પેલા અમારા ગામમાં બોજીન માર્યા હતા ને, એવા બોજીન મારવા પડશે કદાચ. બે આવું હજુ બે ભુવા આવે છે પાછા અમારા ગામના.
એટલે એવી ભીખું મત વધારો. હું ભુવા પાણી કરવા આયા હશે તો અમારે માતા ફમતી અમાર ભોગી માં છે ને એટલા ખતરનાક છે ને કે અમારા ગામમાં ખાલી અમાર નોમ હવે નોમ તો આખું ગામ ઉડે.
હવે તમે ચૂપ થાઓ, હવે ચૂપ થાઓ તમે.
હવે જપી દો, જપી દો, જપી દો, તમે જપી દો.
હા,
જગાજી, આ તમારા મહેમાન છે,
ભુવાજી, આ અમાર મહેમાન છે, મારા માસી જ છે.
આયા તરના બોલ બોલ કરીશ.
અલ્યા હજી તો મેં બોલ્યો નહીં, હજી બોલવાનું હવે ચાલુ થાય.
એમને તો બોલવાની ટેવ જ છે.
તમારું કામ થઈ જાય બીજું શું?
દોણો બરોબર જોજો. હા ના, સી સી બરોબર સી.
હા હા બે
આગેવાન
હા, રોમ રોમ રોમ.
હા,
વેલા આયા હો તમે.
પણ અમે થોડા રસ્તામાં ખોટી છે હતા વધારે
આવો આવો ભુવાજી, આવો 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 આવો
બ્યો બ્યો બ્યો
બેહો.
આવો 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 આવો.
હા, બેહો. આ ભુવાજી બેહો.
શું દીકરા તો
એ જગે જગે ચિયા રે
બ્યો.
હા, આ
બુઆઈ
આ બે અમાર, હે
રે ભુવાજી અમાર ગામના,
ચિયા ગોમના રે ભાઈ.
અમારા પા ભાઈના
અમાર ગામના જ છે.
બસ
હટ!
બસ બસ માં ખમા ખમા
જો આપણો સેન પાવર પાવર. અને આ આયા તને બેઠા એમ જોયા તમે કેટલો
બેહી જા માં.
અરે મારે મારે
ફરક છે?
5 મિનિટ ઠેરો, 5 મિનિટ ઠેરો તમે દોણા જોવા જો.
તો 5 મિનિટ અમે 10 મિનિટ ઠેરેલા છે.
હા હા, પણ એ માં ભોગીમાં, હા હવે મારો દોણો ભરવો પડશે.
કોઈ
એ જો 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 એ જો જો બસ
એ તમારે જોવાનું છે, અમારે નહીં જોવાનું. તમારે થોડા આમ સામા વાગી કરીને જુઓ.
છે દોણો થોડું
ચશ્મા કાઢો કે ના દેખાતો
પાછા આવે,
ના એ પછી જાઓ.
અલ્યા
પાછો આવું વાડામાં જઈને
હા,
તમે દોઢ ના આલ્યો.
આવો, પાછો આવો.
અરે હમણાં અમાર માતા પાવરફુલ બોલે હમણાં જો અમે આવો પાછા.
આ જગાજી તમારે બે બે ભુવા ક્યાંથી બોલાવાના હતા? આ નતા ભુવા.
પેલા પાછલા પાછળ કે શું કરી યાર મારા ઓછા ભુવા છે શું છે? ઉભા રહો ઉભા રહો, મને કોંટલો મારવા દો. શાંતિ રાખો ખાલી. ઉભા રહો, થોડું ચડાવવા દો. આ હાલો બોલ.
બે ફરતા ફરતા આવે છે જગાજી.
તો ભુવાજી ના તો શું ઉજાગરા કરી કે.
અલ્યા ઉજાગરા કરવામાં તો કોઈ બાકી મિલ્યું નહીં પાછું.
તો
બાસ નહીં મારતી પણ.
હા,
શું બતાવું તો બોલતી મત તો તને મને બેસતો હાલ તો શું
બેહો બેહો.
હવે મારી માતા બોલશે.
બોલ, શાંતિ રાખ કે હાલ બોલ માં શાંતિ રાખ.
આ ભાઈ કોણ છે? આ ભાઈ કોણ છે?
હવે મારી વાત
હું જગી
ભુવા તમે છો ના
સાંભળો,
શાંતિ રાખ શેમ્પુ
ભાઈ છો?
હવે મારી વાત સાંભળો તમે છે ને,
ઉભા રહો. હવે બોલો, તમારું દુઃખ શું થઈ કહો.
બોલો.
તો ભુવાજી મારો છોકરો દારૂ પીએ, બધે દારૂ છોડાવડાવવાના તમારે.
દારૂ છોડાવવાનો છોકરો છે
છોકરો છે દારૂ પીને રખડતો હશે હાલ.
એ તો ઘેર રહેતો જ નથી, દાડે હોજે આવા વહેલો નીકળે એટલે હોજનો શેઠ પાછો આવે ભુવાજી. આ તમારે હાસુ કોણ?
તો હવે હું એમ કરું,
હાસી વાત છે ને?
હાસી વાત હે.
હા, જેવા હાસુ કહેજો બરોબર.
ના ભુવાજી હાસી વાત હે,
હા
તો માતા માન દોણો લ્યો રહું છું, વધાવા આવે લ્યો રહું છું
આગેવાન બી હાસી વાત હે.
હમ હમ
માને. હવે મારે
ભુવાજી ઉભા રહો.
હમ બોલો.
ઉભા રહો, ઉભા રહો. પેલા ભુવો કોક નતા કેતા હમણાં? કોક કહેતો હતા ને કોક માતા જોડાવ બોલે.
ઉપર શાંતિ રાખ. આપણો હું શું
મહેમાન તમે ચૂપ રહો.
બારો મહેમાન હાલ બાર.
કહું
બરોબર. તો ભુવાજી બે એમથી તમે કહો. આ
આ ભુવાજી લાય પણ મો પાવા એવું મારે યાર મો કેમ કેમ કરવું પડે એવું?
પણ
એ મહેમાન પાવડે મોજ પણ હું કશું બોલતો નથી.
ઘડી વાર ચૂપ કરો.
ભુવાજી
આ જો આ બે આયા.
થોડી વાર થોડી વાર શાંતિ રાખો.
અલા ભાઈ બંધ થો, 5 મિનિટ તો બંધ થો, શાંતિ રાખો.
શાંતિ રાખો મહેમાન, શાંતિ રાખો.
5 મિનિટ મને દોણો જોવા જો. તું સોનો મેનો બે હાલ.
જો
હવે ભુવાજી મારું અવળો તમે જો તમે દોણો નોશી રહ્યો નકા બે ભુવાજી આયેલા જ છે મારે વન નંબર થી પાછા.
અમારે પાસે બહાર જવાનું.
હા, દોણો નાખાવું પછી.
બીજી બાધામ જવાનું અમારે હજી.
અરે જગાજી કોઈક બોલો તમે તો હા હવે ના આવે જ્યાં
ભુવાજી આપડે કોક બોલે તો આપડે કોક કરે. તમે આગેવાન છો, તમે ભુવાજી કહો અમારો કોક હળ કાઢો.
બસ ઢોરમથી ઊંસા જ નહીં, બસ આખો દાડી સાર પૂળો સાર પૂળો.
લે દોઢ છે, બોલો હાલો. બે હાલો ધૂણવા ભુવાજી હાલો.
કોણ છે કોણ?
ભુવાજી બોલશે હવે.
ધૂણજો અરજો ભુવાજી ફટાફટ, મારે ટેમ થઈ ગયો છે હવે ફુવારાનો લોસા માર્યા છે.
એ એ આઈ આઈ માતા આઈ.
મારી ભૂગી માતાના રોમ રામ.
એ એ એ આઈ આઈ
હા રોમ રોમ માં રોમ રોમ.
હે બોલો ભુવાજી.
ઓનું દુઃખ કાઢો હાલો. હવે
હે ભોગીમાં
શું દુઃખ છે?
એનો છોકરો દારૂ પીએ
બોલો હાડો બોલજો જગાજી.
દુઃખ હોય કેતા રે. ભોગીમાં મારે છે છોકરો દારૂ ખૂબ પીવે છે એટલે મટાડી નાખો બધું દુઃખ જે દારૂ બંધ કરી નાખો.
અને દારૂ છોડાવો.
અરે તમે ટેન્શન મત લો, તમારા 9 મહિને પાણું વધી જાય.
દારૂ છોડાવવાનો છે
સેન સેન બુઆ સેન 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 સેન.
મારો બેટો ચમ બધે જાહે, કોઈ સમજણ ના પડે ભુવા.
હવે મને હારું અંદરથી મોંથી આહુ આવતું ને એવું થાય છે. હવે તમે દારૂ છોડાવવા લાવ્યો છે અને આ પાણું બોધવાની વાત કરે છે, એટલે તમારે પાણું બોધવાનું દુઃખ છે?
અલ્યા પાણી બોધવાની.
જગાજી, તમાર તો ડોશી મરી ગઈ છે અને હવે પાણી બધાની વાત કરે, ચી માતા છે આવી?
હાલવા ઓલાની ડોશી.
અરે ભુવાજી, અમારે જગાઈને પાણું બધા એમ છે એમ વળી પાછું.
હા ઓવે
ના ના મુકુલ.
તમે ચૂપ તો, મને પૂછવા દો ભુવાજી.
ભુવાજીને બોલવા દો.
એટલે આ પાણું બધા એમ છે એમ પાછું, તો લગન વળી પાછું તો એમ છે
ઓવે તો છોકરો છે દારૂ પીવા જો છે.
એમ? આ ઈ વાત મેલો, પાણું બધા એમ છે તો વળી લગન થાય એમ છે કે શું? ને
અલ્યા હોમલાની ડોશી મરી ગઈ અને તું ફસાવે.
શું કીધું તમે કોણમાં?
કોઈ નહીં, કોઈ નહીં, તો મેં એમ કીધું કે ચમચમ છે.
હા બોલો ભુવાજી,
એટલે તમારા છોકરા દારૂ છોડ્યા કેટલા દાડા છે?
હા
કેટલા દાડા છે
દારૂ તો નહીં છોડતો ગતુંય.
છોડ્યો નથી, હવે છોડાવવાનો છે.
હા, છોડાવવાનો છે.
હવે છોડાવવાનો છે?
તો પાણું બંધાવાની જવાબદારી મારી.
એટલે ભુવાજી પાણું આ જગાભાઈ ને કે પછી એમના બાબલા ને?
ના ના, પેલા ભાઈ બેઠા ને એની વાત કરી.
મહેમાન ઓભળ્યો, તમને કહું, ઘણી વાર તમે દોણો નોખજો, કોઈનાથી કોઈ વાળે એમ લાગતું નથી. ઘણી વાર તમે દોણો નોખો એટલે તમે
હા હા
લો બેહો આપણે.
થોડું પવાઈ થોડું જોતા રહેજો,
હા હા
સારું સારું.
દોણો નોખજો તમે ખાલી. અને આ ધીજ ઉડાડનારો દેવ છે પાછું, આ તમને કહું જગે સમજ્યા ને?
હા, જેવો તેવો ભૂવો નથી.
આ ધીજ ઉડાડે છે
અમારા ભુવા કામ નહીં, પણ આજ માતા અમારા ભુવા પાસે નહીં ને કે હમણાં તમે
તમે ખાલી જો ખાલી, જો ખાલી.
બસ હવે.
હે
પંચવાળો ખમ્મા મજા.
હા માં, હા માં,
કોણ આયા તમે?
આ મારો દોઢ નસીન ભાઈ, હું આગળ વાત કર્યું, હાલ કોઈ બોલું નહીં આગળ.
હા માં.
જોજો દોઢ હોય તો કેજો, ના હોય તો ના પાડજો.
છે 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 છે.
બે દોઢ.
જગાઈ,
હા માં,
તમારો છોકરો, તમારા છોકરો બીજા દોસ્તારોના વાદે ચડ્યો એટલે દારૂ પીવે હે.
હા માં, સાચી વાત છે માં.
હા હવે હોભળી વાત, સાચી વાત હોભળી.
જો એમનો સંગ છોડશે તો દારૂ છોડશે, ના કે દારૂ એને પીવાનું સારું જ રહે.
સાંભળ્યો?
તો માં હવે છોડાવવા માટે શું કરવું પડશે?
છોડાવવા માટે તમારે એનો દોસ્તારોનો સંગ છોડાવવો પડશે તમારે.
સંગ છોડાવવો પડશે.
સંગ છોડી દેજો, કમાન મજા થઈ જાય તમારે.
હા જો તમે હવે મારી વાત સાંભળો, જો આ ભુવાજી ધૂણતા હતા અને આ ભુવાજી ધૂણવા બેઠા, કોઈ ફરક દેખાણો?
એ માં, એ માં,
છે ફરક છે.
હવે
મારે શેર માટીની ભૂખ છે.
અરે આ
જા ભુવા, તારે થઈ જાય, જા.
જો પરોણું, આ ધીજ ઉડાડનારું દેવ છે અને મસ્કરી થાય એવી નથી પાછી.
હા હા, ના ઉડાડી તો હા તો બોલો, જો મારા હાથમાં જ છે.
તમારે જે ધીજ આલવી આલો. હા
મજાક છે માતાની એમ.
મજાક નથી, આ તો રાઈટ હોય તો કેવું પડે પંચમાં.
માં, હવે એના પાવડીએ એવું કીધું છે કે મારા હાથમાં શું છે એ કહો તમે એમ.
હા
એ કહી દઉં હું, પોત દોણા હે ગવડા તારા હાથમાં, જા.
હા
હા, માં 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 છે, માં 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 માં.
હા જય માં હાસી તું.
તો પંચવાળો
અલ્યા
હા માં,
હવે રજા લઉં હું.
દોઢિયા તારા કારણે.
એ હા માં.
દોઢિયા હે.
તો
હે હેડ ના કે ધોકા પડશે.
દારૂ હવે ને છૂટે ભુવાજી?
દારૂ છોડી મેં તેને ખમાન મજા થઈ જાય.
તો અભળો, શું કીધું જગાજી? તમારા છોકરો દારૂ પીશે પાછો એવું કીધું.
9 મહિને તમારા પાંડુ બોધાય.
ખમા ખમા.
આવા તમે છે ને હવે આવા ધતિંગ વાળા
અલ્યા બંધ થા, અલ્યા બંધ થા, બંધ થા.
આવા ધતિંગ વાળા ભુવા લાવતા ના કોઈ દાડો.
આ મારો બનાસકોઠો આ.